નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. સૌથી પ્રતિભાશાળી અભિનેતાઓમાં એક ડોનાલ્ડ સુથરલેન્ડનું અઠ્યાસી વર્ષની વયે અવસાન થયું. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો તેમને ત્યારે એમને એમએસએસએચ ક્લ્યુટ ઓલિનિટ પીપલ અને હંગર્સ ગેમ જેવી ફિલ્મોમાં કામ કર્યું છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે એક્ટરે એમની આગવી અદાઓથી ઓડિયન્સ અને ક્રેડિટ સહિત હોલિવૂડ અને દુનિયાને ઇમ્પ્રેસ કરી છે. મળતી માહિતી અનુસાર મિત્રો આપને જણાવી દઈએ કે ડોનાલ્ડના ફિલ્મ કેરિયરની વાત કરીએ તો ઓગણીસો સાઠના દશકને લઈને બે હજાર વીસ સુધી તેમણે સતત એક્ટિવ રહ્યા હતા. એક્ટરનું ગુરુવારના રોજ નિધન થયું છે. તેમના દીકરા અને એક્ટર કીફર સુથરલેન્ડ સોશિયલ મીડિયા પર એમના નિધનની પુષ્ટિ કરી છે અને મિત્રો જણાવી દઈએ કે આ સાથે એક નોટ પણ લખી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.